આજે એક સમાચાર માધ્યમથી અમે સાંભળ્યું કે અમારા શારદા પીઠના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી મહારાજે જે આજે હિન્દુ વિરુદ્ધ જે સંપ્રદાયો ઊભા થઈ કરી અને હિન્દુ વિરુદ્ધ જે કાર્ય કરે છે એના વિશે આજે શંકરાચાર્યના ચતુર્માસ દરમિયાન જે શંકરાચાર્યે જે નિવેદનો દીધા છે એની અંદર અમે એને સમર્થન કરીએ છીએ. અને જે સંપ્રદાયો આજે નવીન સંપ્રદાયો જે આપણા ધર્મો ઉપર પ્રહારો કરી રહ્યા છે એ સંપ્રદાયોની અંદર આજે આપણે જોવા જઈએ તો ઇસ્કોન, એને આપણે કહીએ કે તમે હિન્દુ તો કઈ હિન્દુ નહીં, પણ હિન્દુનો ચોલો પહેરી કરી અને એ લોકો જે પ્રચાર કરે છે ધર્મનો, પણ એ ધર્મની અંદર પ્રચારની અંદર ધર્મની અંદર પણ ધંધો કરે છે. અને એ લોકો જે આપણા ભારતની અંદર જે આપણા ફંડ ફાળા કરી અને એ બધો ધન વિદેશ તરફ મોકલે છે. પછી જોવા જઈએ તો એક બીજો એક સંપ્રદાય છે, એનું હું નામ ટોકીશ નહીં, પણ એક જે ઓમ શબ્દ, ઓમ શબ્દ તમે વેદોની અંદર જાઓ કે ઓમ નામ સબસે બડો ઉનસે બડો ન કોઈ, જો નર ઉનકો સુમરણ કરે વો શુદ્ધ આત્મા હોય. ઓમ શબ્દનો ઉચ્ચાર શું છે, ઓમ શબ્દ કેમ લખાય છે, છતાં પણ ઓમને બે ભાષાની અંદર બે શબ્દની અંદર અલગ કરીને ઓમને એક અલગ કરેલો છે એ લોકોએ. તો ઓમ શું છે? અને આજે એ પણ સંપ્રદાય આજે જોવા જઈએ તો ધર્મ વિરુદ્ધ જ કાર્ય કરી રહ્યો છે કે જે શિવ ઉપર પ્રવચન આપે છે તો બીજા દેવતાઓ નથી, શિવ તો છે જ, પણ બીજા દેવતાઓ પણ એનું પ્રવચન દેવું જોઈએ, એના વિશે સમજાવવું જોઈએ. અને શિવ ઉપર જે બોલે છે એની અંદર પણ પ્રજા એને સાંભળી લે છે કે જે બોલે છે વેદ પુરાણ ઉપનિષદ વિરુદ્ધ છે એ ચીજો અમુક જે શબ્દો બોલે છે એ. પણ જે આજે શંકરાચાર્ય જે બોલ્યા છે એના ઉપર અમને ગૌરવ છે કે જે અમારી ચાર પીઠમાંની એક પીઠ હોય તો શારદા પીઠ છે. અને મહારાજજીએ જે હિન્દુ વિરુદ્ધ કાર્ય કરી રહેલા સંપ્રદાયો છે, હિન્દુની અંદર ચોલો પહેરીને એના વિરુદ્ધ જે બોલ્યા છે એની અંદર સાધુ સમાજ એને સમર્થન કરે છે. અને આવા ને આવા કાર્યો જગતગુરુ શંકરાચાર્ય કરતા રહીએ એવી ભગવાન શિવ પાસે અને જગતગુરુ શંકરાચાર્ય પાસે પણ અમે પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.